સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી કૃષ્ણ અને શ્રી કૃષ્ણની કુલ પરંપરાઓ વિશેની કેટલીક વાતો સાંભળીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. જો કોઈ આપણને પૂછે કે આત્મા છે, પરમાત્મા છે, તો આપણે કદાચ દઈને કહેવામાં હા કે ના કહીએ કે હા, આત્મા છે, પરમાત્મા છે. આવા પ્રશ્નના જવાબમાં શંકા કરવા જેવું કંઈ હોતું જ નથી. ઊંઘમાંય આપણો જવાબ હા જ હોવાનો છે. શું આ જવાબ આપણા પોતાના છે? આપણા અનુભવમાંથી આવેલા છે? પરાભક્તિ કર્યા પછી આવેલા છે? અખંડ સાધના કર્યા પછી આવેલા છે? ના, આપણે આ બાબતે ઊંડો વિચાર કર્યો જ નથી, ચિંતન કર્યું જ નથી, મનન કર્યું જ નથી, ચકાસણી કરી નથી. ખરી વાત તો એ છે કે આ આવો પ્રશ્ન છે જેમાં શંકા કરાય નહીં, વિચાર કરાય નહીં. પૂર્વજોએ સમજાવેલી વિશ્વાસપૂર્વક શ્રદ્ધાપૂર્વક કહેલી વાતો છે. આપણે એમાં ઊંડા ઉતરતા નથી, ચર્ચામાં પડવાનું નથી, વાદ વિવાદમાં ઉતરવાનું નથી. પરંપરા મુજબ જે છે તે સ્વીકારી લેવાનું છે. બેંકમાંથી પૈસા ઉપાડતી વખતે બેંક કર્મચારી આપણી નજર સામે બે વખત પૈસા મશીનમાં પસાર કરી આપે છે, છતાં પણ આપણે ફરી ગણ્યા વગર પર્સમાં મૂકતા નથી. ચકાસણી કરીએ છીએ, વિશ્વાસ છે છતાં પાકું કરીએ છીએ, કારણ કે પૈસાનો સવાલ છે, ચકાસવું જ પડે. તો જન્મો જન્મની જીવનની આત્મા પરમાત્માની અકલ્પનીય વાતો એમ જ માની લઈએ છીએ, વિચારવાનું જ નથી આવતું, ચિંતન કરવાનું જ નથી આવતું. શ્રી કૃષ્ણ જ્યારે આઠ નવ વર્ષના હતા ત્યારની વાત છે કે ગોકુળવાસીઓ સદીઓથી દર વર્ષે એક ચોક્કસ તિથિએ ઇન્દ્રદેવની પૂજા કરતા. તેમની પૂજા કરવી વંશ પરંપરાગત ચાલી આવતી પ્રથા હતી, રીતિ રિવાજ હતો, પેઢી દર પેઢીની ધાર્મિક રૂઢિ હતી. જો કે શ્રી કૃષ્ણએ કુલ પરંપરાની વાત સ્વીકારી નહીં, તેના વિશે વિચાર કર્યો. આ પરંપરા પાછળનું સત્ય જાણવા તેમણે નંદબાબાને સવાલ કર્યો, પિતાજી, કર્મવર્ણક વિલયતે ભગવાન ભાગવતના દસ અને ચોવીસ. પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય છે, કર્મ પ્રમાણે જ મળે છે અને કર્મ પ્રમાણે જ મૃત્યુ પામે છે. તેને તેના કર્મ અનુસાર જ સુખ દુઃખ મળે છે અને કલ્યાણ પ્રાપ્ત થાય છે. જો કોઈ ઈશ્વર છે તો તે કર્મફળ અનુસાર જ કર્મ કરનારને ફળ આપવા સમર્થ છે. કર્મ ન કરનાર ઉપર ઈશ્વરનું સામર્થ્ય આવી શકતું નથી. એટલે પિતાજી કર્મવે ગુરુ તે કર્મ જ ગુરુ છે, કર્મ જ ઈશ્વર છે. જ્યારે આપણે કર્મના જ ફળ ભોગવી રહ્યા છીએ તો ઇન્દ્રદેવની શી જરૂર? તેમની પૂજા કરવાનો શો અર્થ? પિતાજીએ કહ્યું, આપણા સદાકાળથી વનવાસી છીએ. આ જંગલો, ગાયો અને ગોવર્ધન પર્વત આપણા નિવાસ સ્થાન છે. આ જ આપણા રક્ષણહાર અને તારણહાર છે. તેથી આપણે ગાયો, બ્રાહ્મણો અને ગોવર્ધન પર્વતની પૂજા કરવી જોઈએ. ગમે તેટલા મોટા નેતા હોય, લોકપ્રિય સંત હોય, ગુરુ હોય કે વડીલ હોય, તેમની વાત લોકો ધ્યાનથી સાંભળે જરૂર, પણ તેમના કહેવા માત્રથી સદીઓ જૂની કુલ પરંપરા પ્રથા છોડવાનું પસંદ નથી કરતા. તો પછી ગોવાળવાસીઓએ શ્રી કૃષ્ણ જેવા નાના બાળકની ઇન્દ્ર પૂજા ના કરવાની વાત કેમ સ્વીકારી લીધી હશે? અને ઇન્દ્રની જગ્યાએ ગાયો, બ્રાહ્મણો અને ગોવર્ધન પર્વતની પૂજાનું કેમ માન લીધું? કારણ કે શ્રી કૃષ્ણ શ્રેષ્ઠતાનો ઘમંડ છોડી અને લોકોનો બધી રહ્યા હતા. લોકોના મન ઉપર તેમની અદ્ભુત પકડ હતી. બળવાન, નિરોગી શરીર, આકર્ષક વ્યક્તિત્વ, અન્યાય દંડ અને અભિમાનની ચીડ, સ્વાર્થ રહિત લોક કલ્યાણની વૃત્તિ તેમની દરેક ક્રિયાઓમાં જોવા મળતી હતી. તેમણે ગોકુળવાસીઓને પૂતના, શકટ ભવન, તૃણાવર્ત, બકાસુર, ધનેકાસુર કે કલિકા નાગ જેવા સમાજને નડવા કંટકરૂપ બનેલ અસુરોના ત્રાસથી બચાવ્યા હતા. લોકોના આત્માને ઝંઝવાયેલા હતા. કર્યાત દૂર કરી આત્મવિશ્વાસ જગાડ્યો હતો. લોકોના મનના હૃદય સમ્રાટ બની ચૂક્યા હતા. તેથી જ લોકોએ તેમને તેમની વાતોનો સ્વીકાર કર્યો અને ગોવર્ધન પૂજામાં સૌ સામેલ થયા. આ એક અદ્ભુત ક્રાંતિકારી ઘટના હતી. સત્યને પામવા આપણું મન કોઈ પણ પ્રથા કે કુલ પરંપરા પર સંદેહ કે શંકા કરે તો એ પાપ નથી. સંદેહ થવાથી વિચાર શક્તિ પ્રગટ થાય છે, જાગૃતિ વધે છે અને ખુદને પડકાર કરી સત્યાર્થ જાણવાની હિંમત થાય છે. આ બાબતમાં આપણે સંત, ગુરુ, વડીલ કે ધર્મશાસ્ત્ર પર શંકા નથી કરી રહ્યા, ફક્ત વિચાર કરી રહ્યા છીએ કે ચિંતન કરી રહ્યા છીએ, સામે આવેલી ઘટના વિશે ક્રોસ ચેકિંગ કરી રહ્યા છીએ.
ટેક ઓફ માટે તૈયાર થયેલા વિમાનના કોકપીટમાં બનેલો પાયલટ પોતાના સહપાયલટ સાથે વિમાન અને એર ટ્રાફિક કંટ્રોલ સાથે જોડાયેલા દરેક નાની મોટી વસ્તુઓની તપાસ કરે છે. જો આપણને તેમની વચ્ચેની વાતો સાંભળવાની તક મળે તો સમજાય છે કે તેના વાર્તાલાપ દરમિયાન કમસે કમ એકસો વખત ચેકઅપ શબ્દ બોલાયો છે. એટલે કે ચેકઅપ એટલે બધું જ બરાબર છે, ઓકે છે. એટલી બારીક ચકાસણી બાદ જ વિમાનને ટેકઓફ માટે રનવે પર લઈ જવાય છે. આ પ્રક્રિયામાં પાયલોટ તેમના સહકાર્યકર પર શંકા નથી કરતા અને વિશ્વાસ પણ નથી કરતા. આમ ક્રોસ ચેકિંગ એ ખૂબ જ જરૂરી છે. આમ શ્રી કૃષ્ણએ નંદ બાબાના પૂછેલા પ્રશ્ન પછી સત્ય જાણવાનો પ્રયત્ન કર્યો અને સત્ય જાણી અને શુભ કર્મ આદર્યું. તો સર્વને મારા જય શ્રી કૃષ્ણ.